કહે છે ને કે કેટલાક ઇતિહાસ પુસ્તકોમાં નથી લખાતા, એ તો રેતીના કણોમાં છુપાયેલા રહે છે અને જ્યારે પવન ચાલે ત્યારે એ ઇતિહાસ જીવંત થઈ જાય. આ છે એવી જ ધરતી, ભાભર, જ્યાં તાપ છે, તોફાન છે, પણ એ તાપની વચ્ચે વસે છે રાજાઓનો ગૌરવ, સૈનિકોનું બલિદાન અને લોકોથી ઉપજેલો અભિમાન. સમય હતો મધ્યકાલીન ગુજરાતનો. સાબરમતીની ધારથી લઈ ધાનેરા સુધી અહીં વસતા લોકો રોજિંદા સંઘર્ષમાં જીવતા હતા. પણ એક માણસે વિચાર્યું, આ રેતીને પણ રાજધાની બનાવી શકાય. એ માણસ હતો રાજા વીરસિંહ ભાભરિયા. લોકો કહે છે, જ્યારે વીરસિંહ પ્રથમ વખત આ ધરતી પર ઊભા રહ્યા ત્યારે પવન થંભી ગયો અને રાજાએ કહ્યું, આ ધરતી મારી છે, હવે અહીં રાજ થશે ભાભરિયા લોહીનો. તેમણે કિલ્લો બાંધ્યો, કુંડ બનાવ્યા અને લોકોને એક સંદેશ આપ્યો, ભૂમિ સૂકી હોય પણ હિંમત કદી સુકવવી નહીં. એ દિવસથી ભાભર ફક્ત એક ગામ ન રહ્યું, એ એક પ્રતિજ્ઞા બની ગયું. સમય વીત્યો, આ શાંતિ લાંબી ટકી નહીં. મહમૂદ બેગડાના સૈનિકોએ ઉત્તર ગુજરાત તરફ પગલાં ભર્યા. લોકો ભયભીત થઈ ગયા, પણ એક માણસ ઊભો રહ્યો, રાજા રણમલજી, નામ જ રણનો મલિક. તેના હાથમાં તલવાર હતી અને હૃદયમાં ફક્ત એક જ આગ, મારી ધરતી પર કોઈ પગ મૂકે તો એનો અંત. જ્યારે દુશ્મન પાંચ હજાર સૈનિક લઈને આવ્યો ત્યારે ભાભર પાસે માત્ર ત્રણસો જવાન હતા. પણ રાજાએ કહ્યું, જીતવા માટે સંખ્યા નહીં, સંકલ્પ જોઈએ. તોફાન વચ્ચે રણમલજીના ઘોડા ઉડ્યા અને એક ઘા સાથે ત્રણ સૈનિક ધરાશાયી થઈ ગયા. યુદ્ધના અંતે બેગડાના સૈનિકો પાછા ફર્યા અને બોલ્યા, એ રણમાં એક શૂરવીર છે જે સિંહથી પણ ખતરનાક છે. રણમલજીની રાણી હમીરબેન પણ ખભે ખભો આપી લડી. એ સમયની પહેલી યોદ્ધા રાણી એ બોલી, રાજા વગર જીવવું નથી અને આ ધરતી માટે લડવું છે. બહારથી રણ શાંત લાગતું, પણ અંદર આગ ધધકી રહી હતી. એ સમયે એક મહાન રાજા હરપાલદેવ થઈ ગયા. એમનું નામ જ દુશ્મન માટે કાફી હતું. તેમણે રાત્રે ચઢાઈ કરવી, સૈનિકોને ધૂળમાં છુપાવી હુમલો કરવો, આ બધું તેમની યુદ્ધની રણનીતિ હતી. એકવાર બન્યું એવું કે દુશ્મનોએ રાત્રે કિલ્લો ઘેરી લીધો. બધા માર્ગ બંધ. પણ હરપાલદેવ હસ્યા અને બોલ્યા, દિવસે જે દેખાય છે એ ભાભર નથી, રાતે જે ગુંજાય છે એ છે મારી ધરતી. રાત્રે વીજળી ચમકી, તલવાર ઝળહળી અને સવાર સુધી કિલ્લો ફરી ભાભરનો હતો. એટલા ભયંકર લડવૈયા કે દુશ્મનના બાળકોને ડરાવવા લોકો કહેતા, સૂઈ જા, નહીં તો હરપાલદેવ આવી જશે. સમય આવ્યો અંગ્રેજ શાસનનો અને કરારની વાતો થઈ, લાલચ આપી. પણ એક રાજા હતો જે અંગ્રેજોની માયાજાળમાં ફસાયો નહીં. એ રાજા અમરસિંહ ભાભરિયા. અંગ્રેજ અધિકારી કોલિન્સ બોલ્યો, આ રણમાં અમારી કાનૂન ચાલશે. રાજાએ તલવાર કાઢીને કહ્યું, આ રણમાં ફક્ત ભાભરિયા હિંમત ચાલશે. યુદ્ધ શરૂ થયું. ત્રણ દિવસ સુધી સતત લડાઈ ચાલી. ધૂળમાં તલવાર ચમકી, લોહી વહેતું રહ્યું, પણ રાજા પીછેહઠ ન થયા. ત્રીજા દિવસે ઘોડા પરથી ઉતરીને રાજાએ આકાશ તરફ જોયું અને બોલ્યા, હું મરી જઈશ, પણ ભાભર ઝૂકશે નહીં. એક વીજળી પડી. રાજા ધરાશાયી થયા, પણ એ વીજળી સાથે એ વાક્ય આજે પણ જીવંત છે, ભાભર ઝૂકશે નહીં. અંગ્રેજોએ રાજાને હરાવ્યો નહીં, કારણ કે જે માણસ હારે એ જીવતો રહે, પણ અમરસિંહ અમર થઈ ગયા. વર્ષો વીત્યા, રાજાઓની પેઢી ગઈ, પણ તેમની વારસદારી આજે પણ છે. ભાભરના લોકોમાં એ જ હિંમત અને એ જ આત્મવિશ્વાસ હજુ જોવા મળે છે. આ ધરતીના દરેક કણમાં એક કહાની છે. કોઈ કુંડમાં રાજાનો આશીર્વાદ છે, તો કોઈ મંદિરમાં રાણીના આંસુ. આજે ભાભર વિકાસના માર્ગે છે, પણ એ ઇતિહાસને કદી ભૂલ્યા નથી. ભાભરિયાઓ કહે છે કે અમારું લોહી ગરમ છે, પણ દિલ સાફ છે. આ ધરતી પર જે પગ મૂકે એ જાણે રાખ છે, કારણ કે અહીં ધૂળમાં પણ તલવારની ચમક છે. જે ધરતી પર રાજાઓએ લોહી વહાવ્યું, જે ધરતી પર રાણીઓએ બલિદાન આપ્યું, જે ધરતી પર સૈનિકોએ હાસ્ય સાથે મરણ સ્વીકાર્યું, એ ધરતી કદી ગુલામ બની શકતી નથી. આ છે ભાભર, રેતીમાં ઉગેલો તોફાન, શૌર્યની ધરતી અને અમર ગૌરવની કહાની. જય જય ભાભર.